Charotar વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલયની છ ટીમો રાષ્ટ્રકક્ષાએ યોજાયેલ રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોમાં ચેમ્પિયન બની છે. રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોનું આયોજન ગુજકોસ્ટ અને ડીએસટી gujarat દ્વારા સાયન્સ સિટી અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. પ્રિન્સિપાલ ડોક્ટર ઇન્દ્રજીત એન પટેલ સમગ્ર ટીમોને અભિનંદન પાઠવવા જણાવ્યું હતું કે બીવીએમ માટે એ ગૌરવપૂર્ણ બાબત છે કે સતત ચોથી વખતે તે રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોમાં ચેમ્પિયન બન્યું છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઉપરોક્ત રોબોટ્સ એ વર્તમાન સમયની ઘણી ટેકનોલોજી ચેલેન્જીસના સોલ્યુશન માટે સક્ષમ છે. આ robots Gujarat science city gallery ખાતે મૂકવામાં આવે છે. રાષ્ટ્રકક્ષાની ઉપરોક્ત સિદ્ધિ બદલ charotar વિદ્યામંડળના અધ્યક્ષ એન્જિનિયર ભીખુભાઈ પટેલ તથા હોદ્દેદારોએ સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા.
charotar વિદ્યામંડળ સંચાલિત બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય, the Student Chapter of Robotic Society of India દ્વારા રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોમાં અમારી નવ ટીમો ગ્રાન્ડ ફિનાલેમાં ભાગ લીધો. નવ ટીમોમાંથી બે ટીમ, એક ટીમ એપ્લિકેશન ડ્રોન, બીજી ટીમ એપ્લિકેશન રોવર, એ બંનેને પ્રથમ વિજેતા જાહેર કરવામાં આવ્યા. દસ લાખ રૂપિયાના દરેક ટીમને ઇનામ સાથે પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા. ઉપરાંત બીજી ચાર ટીમો રોવર, સ્વોર્મ રોબોટ્સ, પછી શીપ ક્લિનિંગ રોબોટ્સ અને અંડર વોટર રોબોટ્સ, એ ચાર રોબોટને દ્વિતીય વિજેતા જાહેર કરવામાં આવ્યા અને દરેક ટીમને સાડા સાત લાખ રૂપિયાના ઇનામ અને પ્રશસ્તિપત્ર એનાયત કરવામાં આવ્યા. મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા રોબોફેસ્ટના ચારે ચાર ચરણમાં રોબોફેસ્ટ વન પોઈન્ટ ઝીરોથી લઈ અને રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોમાં રોબોટિક્સ સોસાયટી ઓફ india બીવીએમનું જે Student ચેપ્ટર છે એ સતત ચેમ્પિયન રહ્યું છે અને સતત charotar વિદ્યામંડળ, બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય અને સમગ્ર આ ટેકનિકલ ફ્રેટર્નિટીમાં પોતાની એક આગવી પ્રતિભા ઊભી કરી અને દેશ અને દુનિયામાં પોતાનું નામ રોશન કર્યું છે. આવનાર સમયમાં આ બધા જે વિજેતા રોબોટ્સ છે એને સરકારશ્રીની મદદથી, charotar વિદ્યામંડળના મદદથી અને અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ મદદથી અધ્યાપકો શ્રી વિનયભાઈ પટેલ અને એમની જે ટીમ છે એ આ રોબોટ્સને આગળ કેવી રીતે લઈ જવા, એને સમાજ ઉપયોગી અને દેશને ઉપયોગી જે પણ કામ કાર્ય હોય, ખેતીલાયક હોય કે બીજા સંશોધનો હોય તો એમાં ઉપયોગ થઈ શકે એ માટે સતત અમે પ્રયત્ન કરીશું. મને કહેતા આનંદ થાય છે કે અમારા જે આ ટીમના સભ્યો છે, ડૉક્ટર વિનય પટેલ, ડૉક્ટર હરેશ પાટોલિયા, ડૉક્ટર રાજીવ ગાંધી, ડૉક્ટર આકાર રોગલિયા, ડૉક્ટર આશીષ ઠક્કર, ડૉક્ટર જયેશ કોઈસા, ડૉક્ટર દીપક પટેલ અને ડૉક્ટર મહેફુઝા હોલિયા ઉપરાંત બીજા પણ ડિપાર્ટમેન્ટના અધ્યાપકો જે છે, એકબીજા સાથે ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરી ટેકનિકલ એજ્યુકેશન કેવું હોય તો એનું રોલ મોડલ હોય તો આ રોબોફેસ્ટ ફોર પોઈન્ટ ઝીરોની એક વિજય યાત્રા છે.